ગઈકાલે એક તરફ દેશભરમાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી રહી હતી, ત્યારે બીજી તરફ નેતાઓ ભણશે ગુજરાત અને આગળ વધશે ગુજરાતની વાતો કરી રહ્યા છે. ત્યારે આ સ્થિતિ વચ્ચે આણંદના બોરસદની એક ખાનગી શાળામાં શિક્ષકોનું વરવું સ્વરૂપ સામે આવ્યું છે, જ્યાં ફી ન ભરતા શાળાના કેટલાક વિદ્યાર્થીઓને ક્લાસરૂમની બહાર બેસાડવામાં આવ્યા હતા, જેનો વિડીયો હાલ સોશિયલ media માં viral થઈ રહ્યો છે. કહેવામાં આવી રહ્યું છે કે બોરસદની સરસ્વતી શિશુકુંજ શાળાએ ફી નહીં ભરનાર વિદ્યાર્થીઓને વર્ગખંડમાં બેસાડવાને બદલે ક્લાસરૂમની બહાર લોબીમાં બેસાડ્યા હતા. આમ શિક્ષણથી વંચિત રાખવાની શિક્ષા આપી હતી, જેનો વિડીયો સોશિયલ media માં ખૂબ જ viral થઈ રહ્યો છે. જે બાદ માસૂમ વિદ્યાર્થીઓ સાથે આવું વર્તન કર્યું તે કેટલું યોગ્ય છે, આવો સવાલ વિદ્યાર્થીઓના વાલીઓ અને અન્ય લોકો કરી રહ્યા છે. આ વિડીયો શિક્ષક દિને જ સોશિયલ media માં viral થયો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.